જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું gujju parivar ચેનલ યુટ્યુબમાં. ભાદરવા મહિનાની સુદ ત્રીજ એટલે કેવડા ત્રીજ. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવના મંદિરે જવું, ભક્તિભાવપૂર્વક પૂજન કરીને સવારે બીલીપત્રો, પુષ્પો અને કેવડો ચડાવવા, શંકર પાર્વતીની વાર્તા સાંભળવી, આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો અને કેવડો સૂંઘીને દિવસ પસાર કરવો અને કેવડા ત્રીજની કથા વાર્તા સાંભળવી. કથા શરૂ કરતા પહેલા જણાવી દઉં કે આ ચેનલ gujju parivar જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો શરૂ કરીએ કેવડા તીજની કથા વાર્તા. શંકર અને પાર્વતી કૈલાસ પર્વત પર બેઠા હતા. બેઠા બેઠા ગમતની વાતો કરે છે. એમાં વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજીએ કહ્યું, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા. એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપના જેવા સમર્થ સ્વામીને પામી એ વાત કૃપા કરી મને કહો. આ વાત સાંભળીને શંકર ભગવાન પહેલાં તો હસ્યા અને પછી હસતા હસતા એમણે કહ્યું, હે દેવી, નાના હતા ત્યારે તમે તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને પરણવાને માટે તમે ઘણું કઠોર તપ કર્યું. ઘણા વર્ષો સુધી તમે અન્નજળનો ત્યાગ કર્યો. બાર બાર વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા. મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે ઘણો વખત રહ્યા. ઘણો વખત તો માત્ર પાંદડા ખાઈને વિતાવ્યો. ધોમધખતો ઉનાળાનો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી. આપની વાત સાચી છે નાથ, એમ પાર્વતી બોલ્યા. હવે એક વખત તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા ત્યારે નારદજીએ ત્યાં આગળ આવી ચડ્યા અને નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત તમારા પિતાને કરી. આથી તમને ખૂબ દુઃખ થયું અને તમારી સખી પાસે જઈને તમે ખૂબ રડવા લાગ્યા. હવે તમારી સખી વચ્ચે જે વાર્તાલાપ થયો અને તમે ઘરથી ભાગી ઘોર જંગલમાં જઈ ચડ્યા એ બધું યાદ કરો. હે મારી પ્રિય સખી, તું તો જાણે છે કે હું શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચકી છું. મારા મા બાપને આ માટે મેં ખૂબ સમજાવ્યા પણ ખરા, છતાં પણ તેઓ માનતા નથી અને મારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહે છે. જો આમ થાય તો મારે મારા દેહનો ત્યાગ કરવો જ પડે. બહેન, એવી તો શું આપણાથી થતું હશે?
તો પછી મારે શું કરવું? તો સખી બોલી, ચાલ આપણે અહીંથી છાનામાના નાસી જઈએ. અને આ પ્રમાણે યોજના ઘડીને બંને સખીઓ ઘરેથી ચાલી નીકળી. ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચઢ્યા. આ જંગલમાં ક્યાંક મીઠા પાણીના ઝરણા પણ આવતા અને ફળના ઝાડ પણ આવતા. એટલે તમે જ્યાં ભૂખ લાગે ત્યાં ફળ ખાતા અને જ્યાં તરસ લાગે ત્યાં પાણી પીતા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી. આ ગુફામાં જઈ તમે રેતીનું શિવલિંગ બનાવ્યું. શંકર ભગવાનની તમે પૂજા કરી. જાત જાતના જંગલી ફૂલો, બીલીપત્રો અને કેવડો શંકર ભગવાનને ચડાવ્યા. એ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી, હસ્ત નક્ષત્ર હતું. પાર્વતીના આ વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માંગવા માટે કહ્યું. એટલે પાર્વતી બોલ્યા, હે દેવના દેવ મહાદેવ, જો તમે ખરેખર મારી પર પ્રસન્ન થયા હો તો તમે મારા પતિ થાવ. તથાસ્તુ કહી શંકર ભગવાન બોલ્યા, તમારી માંગણી હું સ્વીકારું છું. અને શંકર ભગવાને પાર્વતીજી સાથે લગ્ન કર્યા. બીજા દિવસે ત્યાં આવેલા ઝરણામાં બંને સખીઓએ સ્નાન કર્યું અને પછી પારણા કર્યા. થાક અને આખી રાતના જાગરણને કારણે બંને સખીઓને ખૂબ ઊંઘ આવતી હતી. આથી એક ઝાડની નીચે ઘસઘસાટ ઊંઘી ગયા. બીજી બાજુ પાર્વતીજીના પિતાજી એમને શોધવા નીકળ્યા. એટલે તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા. આવીને જોયું તો ઝાડ નીચે સખીઓ સાથે પાર્વતીજી સૂતા છે. આથી તેમને જોઈને તેઓ રાજી થયા. પિતાજીએ ધીમે રહીને તેમને જગાડ્યા અને ખૂબ વાલપૂર્વક તેમને પૂછ્યું, અરે બેટી, આવા ભયાનક જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું? ઘરે તમારા બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે. પાર્વતીજી કહે, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે જ શંકર ભગવાનની સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથે મારું લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ ત્યજી દઈશ. અને પાર્વતીજીના વ્રતના પ્રભાવને કારણે પાર્વતીજીના પિતાજી હિમાલયે પાર્વતીજીની આ વાત સ્વીકારી લીધી. પછી બંને સખીઓને ઘરે લઈ ગયા. પછી હિમાલયે શંકર ભગવાનની જાન જોડીને પાર્વતીજીને પરણવા આવવા માટે કંકોત્રી લખી મોકલી. શંકર ભગવાને હિમાલયની આ લગ્ન પત્રિકા સ્વીકારી લીધી અને તેઓ જાન જોડીને વાજતે ગાજતે પાર્વતી સાથે લગ્ન કરવા માટે આવી ચડ્યા. શંકર અને પાર્વતીના ધામધૂમથી લગ્ન થયા. શંકર ભગવાનને કેવડો ચડતો નથી, છતાં પાર્વતીજીએ હરખમાં આવી જઈને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો. એટલે શંકર ભગવાને તેમનો સ્વીકાર કર્યો. એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે. અને ભાદરવા સુદ ત્રીજના દિવસે આ વ્રત થતું હોવાથી કેવડા ત્રીજ પણ કહે છે અને કેટલાક તેને હરિતાલિકા વ્રત પણ કહે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે.
પાર્વતીજીને શંકર ભગવાન જેવા ફળ્યા એવા આ વ્રત કરનારને, કથા વાંચનારને અથવા અને કથા સાંભળનારને ફળજો.